જય હિન્દ, જય ભારત મિત્રો, સ્વાગત છે તમારું નવા વિડીયોની અંદર. આ વિડીયો છે એની અંદર આપણે ચર્ચા કરશું કે તમે ઘણી બધી વીમા યોજના વિશે સાંભળ્યું હશે, પરંતુ આજે એક એવી વીમા યોજના વિશે ચર્ચા કરવાના છીએ કે જે આપણા માટે એટલે કે આમ આદમી માટે બનેલી છે. તો આ યોજનાનું નામ છે આમ આદમી વીમા યોજના. આ યોજના અંતર્ગત સિનિયર સિટીઝન, ત્યારબાદ સામાન્ય જનતાને ઘણા બધા વીમાના લાભ મળે છે. તો આમ આદમી વીમા યોજના શું છે, આની અંદર કેટલું પ્રીમિયમ ભરવાનું હોય છે અને આની અંદર કેવી રીતે તમે લાભ લઈ શકો છો, એની આપણે સંપૂર્ણ ચર્ચા કરવાના છીએ. એ પહેલાં ચેનલની અંદર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો, જેની લિંક મેં તમને ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલી છે. મિત્રો, વાત કરીએ તો આપણા દેશની અંદર કરોડો લોકો એવા છે કે જેઓ ગરીબીની રેખા નીચે જીવે છે અને તેમની પાસે પોતાનું જીવન વીમા કવચ એટલે કે જેને આપણે લાઈફ ઇન્સ્યોરન્સ કહીએ એ લેવાની આર્થિક ક્ષમતા નથી હોતી. આ સમસ્યાને ધ્યાનમાં રાખી અને ભારત સરકારે એક કલ્યાણકારી યોજના શરૂ કરી છે, જેનું નામ છે આમ આદમી વીમા યોજના. નામ પરથી જ આપણે જાણી શકીએ કે આ યોજના આમ આદમી એટલે કે આપણા જેવા મિડલ ક્લાસ લોકો માટે છે. આ વીમા યોજનાનું નામ છે આમ આદમી વીમા યોજના. આ યોજના ગરીબ અને આર્થિક રીતે નબળા વર્ગના જે લોકો છે એને જીવન વીમા કવચ અને અન્ય આરોગ્ય લાભ પ્રદાન કરે છે. આ યોજનાની વિગતવાર ચર્ચા આપણા વિડીયોની અંદર કરીશું, પરંતુ જો મિત્રો એ પહેલાં તમે ચેનલની અંદર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો, કારણ કે આપણે નવા નવા વિડીયો આપણી ચેનલની અંદર મૂકીએ છીએ. આ ઉપરાંત ગુજરાતની એકમાત્ર એવી ચેનલ છે કે જે રોજ બરોજના અવનવા 10 મોટા સરકારી સમાચાર તમારી સમક્ષ રજૂ કરે છે, જેની લિંક પણ મેં તમને ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી છે, તો એ ચેનલને પણ સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. મિત્રો, વાત કરીએ તો એક સામાજિક સુરક્ષા છે અને ખાસ કરીને અસંગઠિત ક્ષેત્રના શ્રમિકો માટે આ યોજના શરૂ કરવામાં આવી છે. આ યોજના જીવન વીમા નિગમ એટલે કે એલઆઈસી દ્વારા ચલાવવામાં આવે છે અને તે ગ્રામીણ જમીન રહિત પરિવારો, ગરીબ શ્રમિકો અને અન્ય ગરીબી રેખા નીચે જીવતા પરિવારને આર્થિક સુરક્ષા પૂરી પાડે છે. આ યોજના હેઠળ જો કોઈ વ્યક્તિનું કુદરતી અથવા તો અકસ્માતને કારણે મૃત્યુ થાય તો તેના પરિવારને આર્થિક સહાય મળી રહે છે. મિત્રો, વાત કરીએ તો આની અંદર શું શું કવર થાય છે, તો આની અંદર જીવન વીમા કવચ જે છે એ કવર થાય છે. જો કોઈ પાત્ર વ્યક્તિનું કુદરતી મૃત્યુ થાય તો તેના નોમિનીને 30,000નું વીમા કવચ મળે છે અને આ રકમ પરિવારને આર્થિક મુશ્કેલીમાંથી બહાર લાવવામાં મદદ કરે છે. ત્યારબાદ બીજું જે છે એ છે અકસ્માત કવચ. જો કોઈ વ્યક્તિનું ન કરે નારાયણ અને અકસ્માતમાં મૃત્યુ થાય તો તેના નોમિનીને 75,000નું કવચ મળે છે અને અકસ્માતની અંદર જો વિકલાંગતા મળે અથવા તો વિકલાંગ થાય તો આ યોજનાની અંદર એમાં પણ લાભ મળે છે. એક આંખ કે અંગની વિકલાંગતા માટે 37,500 અને બંને આંખ કે અંગની વિકલાંગતા માટે 75,000ની આર્થિક સહાય કરવામાં આવે છે. આ ઉપરાંત બાળકો માટે શિક્ષણ સહાય પણ પૂરી પાડવામાં આવે છે. બે બાળકોને શિક્ષણ સહાય પૂરી પાડે છે અને ધોરણ 9થી 12માં ભણતા બાળકોને દર મહિને 100 રૂપિયાની શિષ્યવૃત્તિ આપવામાં આવે છે. હવે આ યોજના માટે કોણ કોણ પાત્ર છે? તો કે અરજી કરનાર વ્યક્તિ જે છે એ 18 વર્ષથી લઈ અને 60 વર્ષની વચ્ચે હોવી જોઈએ. ત્યારબાદ વ્યક્તિ ગરીબી રેખા નીચે જીવતો હોવો જોઈએ અથવા તો અસંગઠિત ક્ષેત્રની અંદર શ્રમિક હોવો જોઈએ. ગ્રામીણની અંદર જમીન રહિત પરિવાર, સ્વસહાય જૂથો કે જેને સેલ્ફ હેલ્પ ગ્રુપ કહેવામાં આવે છે અથવા તો અન્ય માન્યતા પ્રાપ્ત સંગઠનોનો સભ્ય પણ હોવો જોઈએ. અરજી પ્રક્રિયાની મિત્રો વાત કરીએ તો આમ આદમી વીમા યોજનાની જે અરજી છે એ ખૂબ જ સરળ છે. આ યોજના સામાન્ય રીતે રાજ્ય સરકાર, કેન્દ્ર શાસિત પ્રદેશો અને એલઆઈસી દ્વારા નિર્ધારિત નોડલ એજન્સી દ્વારા લાગુ કરવામાં આવે છે. અને અરજી માટે દસ્તાવેજોની આપણે વાત કરીએ તો દસ્તાવેજમાં આધાર કાર્ડ, રહેઠાણનો પુરાવો, રહેઠાણના પુરાવાની અંદર તમે તમારું ઇલેક્ટ્રિસિટી બિલ, લાઇટ બિલ, ત્યારબાદ ગેસ બિલ એ આપી શકો છો. વ્યવસાયનો પુરાવો, બેંકની પાસબુક, પાસપોર્ટ સાઇઝના ફોટા, આટલું આની અંદર અરજી સ્વરૂપે આપવાનું હોય છે દસ્તાવેજો. ત્યારબાદ અરજીની પ્રક્રિયા કેવી રીતે કરવાની? અરજી પ્રક્રિયાની આપણે વાત કરીએ તો આ એક ક્રાંતિકારી પહેલ છે કે જેને લાખો ગરીબ પરિવારને આર્થિક સુરક્ષા આપી છે. આ યોજનાએ સાબિત કર્યું છે કે સરકાર સામાન્ય માણસની ચિંતા કરે છે અને તેમને સુરક્ષિત ભવિષ્ય આપવા માટે પ્રતિબદ્ધ છે. જો તમે પણ આ યોજના માટે પાત્ર છો તો તમે આની માટે તત્કાલ અરજી કરી શકો છો. આના માટે તમારે આમ આદમી બીમા યોજના પોલિસી નથી, પરંતુ લાખો લોકો માટે આશા અને સુરક્ષાનું પ્રતીક છે. મિત્રો, વાત કરીએ તો આની અંદર પ્રીમિયમ કેટલું છે? તો આ જે યોજના છે એનું નામ છે આમ આદમી વીમા યોજના, જે 2007ની અંદર ભારત સરકાર અને એલઆઈસી બંને દ્વારા શરૂ કરવામાં આવી હતી. આની રીતે આર્થિક રીતે નબળા વર્ગના લોકોને વીમા કવચ આપવામાં આવે છે. આની અંદર 18થી લઈ અને 59 વર્ષની વ્યક્તિ કોઈ પણ પ્રીમિયમ લઈ શકે છે. અને પ્રીમિયમની આપણે વાત કરીએ તો આની અંદર ખૂબ જ નજીવું પ્રીમિયમ છે કે વર્ષે ખાલી 200 રૂપિયા તમારે આની અંદર ભરવાના હોય છે. તો આ હતી એક આમ આદમી વીમા પોલિસી કે જે ભારત સરકાર દ્વારા ચલાવવામાં આવે છે. ગરીબ અને અસંગઠિત વર્ગના જે લોકો છે એના માટે આ પોલિસી ખૂબ જ આશીર્વાદરૂપ છે. ઘણા બધા લોકોને આ પોલિસી વિશે નથી ખબર હોતી, તો આમ આદમી વીમા પોલિસી જે સામાન્ય જનતા માટે જ બનાવવામાં આવી છે, તો આ પોલિસીનો આજે જ તમે પણ લાભ લઈ શકો છો. જો વિડીયો સારો લાગ્યો હોય તો આપણી ચેનલ GovernmentSATHI અને GovernmentSATHI ન્યૂઝને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો અને આવા જ અવનવા વિડીયો મેળવવા માટે ચેનલને બીજા લોકો સુધી પણ શેર કરી દેજો. આ ઉપરાંત આપણે એક વોટ્સઅપનું ગ્રુપ પણ બનાવેલું છે, એની પણ લિંક મેં તમને ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલી છે, તો એ લિંકની અંદરથી આપણા ગ્રુપની અંદર પણ જોડાઈ જજો.